એમઆઈ કંપનીનું ટીવી તમે શ્રીરામમાંથી લીધેલું છે તો તમને વોરંટી મળશે ત્રણ વર્ષની. હા હા મિત્રો, તમે સાચું સાંભળો છો, એમઆઈ કંપનીનું ટીવી અને ત્રણ વર્ષની વોરંટી સાથે શ્રીરામમાંથી મળશે. તમે એમ કહેશો વોરંટી તો બધી કંપનીમાં મળે છે, પણ શ્રીરામમાં જે વોરંટી મળે એ તમને કોઈ નહીં આપી શકે છે. બે વર્ષ પછી ટીવીમાં રમતા રમતા છોકરાથી કંઈક દડો વાગી ગયો, ટીવી ફૂટી ગયું હોય છે. જો આવી રીતે ઘણી વખત આવું થાય છે. જો આ ટીવી ફૂટી ગયું છે, છોકરા રમતા રમતા દડો લાગી ગયો છે અને ટીવી ફૂટી ગયું છે, તો એની તમને કોઈ ગેરંટી વોરંટી નહીં આપે. પણ તમે શ્રીરામમાંથી એમઆઈ કંપનીનું ટીવી લીધું છે તો તમારે ફૂટી જાય, તૂટી જાય તો ચિંતા કરવાની જરૂર નથી. shreeram mobile shop વાળા તમને વોરંટીમાં તમારા ઘરે બેઠા ત્રણ વર્ષ સુધી ટીવી રિપેર કરાવી આપશે, કોઈ પણ ચાર્જ લીધા વગર. એમઆઈ કંપનીનું ટીવી ત્રણ વર્ષની વોરંટી સાથે તૂટી જવાની ગેરંટી ઓ પછી ખાલી વોરંટી નથી આપવાની. તો તમે રાહ ન જોવો, અત્યારે જ પધારો શ્રીરામ મોબાઈલ શોપમાં અને એમઆઈ કંપનીનું ટીવી તમને ગમતું એવું બત્રીસ નું કે તેતાલીસ નું ટીવી લઈ જાઓ અને ત્રણ વર્ષની વોરંટી સાથે લઈ જાઓ. મિત્રો, તમે એમ કહેશો શ્રીરામ મોબાઈલમાંથી અમે ટીવી તો લીધું પણ તમારે કઈ ગિફ્ટ તો આપવી પડશે ને? પણ shreeram mobile shop હંમેશા સારામાં સારી ગિફ્ટ આપે છે. અમે તમને આપશું હેડફોન આપશું કે તમે તમારા ઘરે રાત્રે પિક્ચર જોવું હોય તો આખું ફેમિલી ડિસ્ટર્બ ન થાય એ માટે હેડફોન આપીએ છીએ, જે એમઆઈ ના ટીવી સાથે કનેક્ટ થઈ જશે અને તમે પોતે તમારા ટીવીનો લાભ લઈ શકશો. અને હા મિત્રો, તમે એમ કહેશો અત્યારે બહુ જ મંદી છે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. એમઆઈ ના તમે કોઈ પણ ટીવી લેશો બધાયમાં અમે તમને સરળ ફાઇનાન્સ કરી આપશું. તમે ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ લઈ શકો છો. રાહ ન જોવો, અત્યારે જ પધારો shreeram mobile shop, Ashram road, Gariyadhar. જય શ્રીરામ મિત્રો.